Haridwar.
હરિદ્વાર. હરિદ્વારમાં આવે ને વરસાદ આવ્યો, જુઓ મિત્રો. આવો આવો. ચાર વાગી ગયા છે અને આવી ગયા છે હરિદ્વાર જંકશન ઉપર. એ આધુ છોટો આર્યન જો છે, આર્યન નહીં બોલાવે. હવે થેલા ઉપાડવાનો સમય થઈ ગયો છે. હવે ખબર પડશે કેટલું વજન લઈને આવ્યા છીએ. લાવ આરતી, હેડો લાય રે, કઈ લઉં મારે લાય.
આ નહીં, આ પેલા ભારે એવું બીજા અરે ના.
વરસાદ આવ્યો મિત્રો, જુઓ હરિદ્વાર આયા ને વરસાદ, સ્વાગત કર્યું અમારું વરસાદે.
આ ચકો પડું બસ.
આવ્યો વરસાદ,
ફૂલ વરસાદ.
સ્વાગત કરી દીધું વરસાદે આપણું. ભગુભાઈ એ બંધ થઈ ગયો. અમે સોટણા કર્યા હરિદ્વારમાં અમે આયા એટલે. એટલે આ પેલું
એ લાલ બે આયા હતા ને, બે સેટ, એક સેટમાં ને એનું આ એક આખું સેટ ને એક બીજું સેટ એવી રીતે.
ચાલો, ઓહો ભગુભાઈ, ચાલો ચાલો ચાલો. હા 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 હા, રિક્ષા મળી ગઈ છે.
હવે રિક્ષા મળી ગઈ છે.
હવે મારે બેહવાનું જ બાકી છે.
દેખાય મિતાન દેખાય.
અમારે રહી ગયા બધા ટાબરિયા તો રહી ગયા. લ્યા આર્યન જો હલે, એટલે તમારે લાઈટ જ હોય હજી દિવ્યા.
હેલો, આમ આમ કરો.
હા, વીઆઈપી ગાડી લીધી.
ચાલો ભાઈ, હેડો, ચાલો, જવા જાવ. બોલો ગંગા મૈયા કી જય હો, જોઈતી બ્રહ્મણી માત કી, ઢુમો માત કી જય, પીર કી જય. Good morning Aarti. Good morning મિત્રો, જય માતાજી, હર હર ગંગે, જય ગંગા મૈયા, હર હર મહાદેવ. સૌને good morning. Amit Prajapati vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજની શરૂઆત કરીએ. સૌને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. પિંકુડી good morning. Pinku good morning.
Good morning.
Dimple good morning. Bhagubhai good morning. Good.
Pinky બેન
સવારનો નાસ્તો થઈ ગયો છે મિત્રો, નાસ્તો કરી દીધો છે, અમે તૈયાર પણ થઈ ગયા છે.
કઈ બાજુ ધોવાનું
હવે દર્શન કરવા જઈશું બધા મંદિરે. અને અહીંયા વીરધામ આશ્રમમાં અમે રોકાયા છીએ. પોતપોતાની ડીશોને બધું જાતે ધોવાનું. હિનાબેન good morning.
Good morning.
Jiga Kumar good morning. જો આ તો બીજી આરવ ગુડ મોર્નિંગ ભાઈઓ, ગુડ મોર્નિંગ, જય માતા. જો ગુડ મોર્નિંગ. રેડી આરતી?
Ready ready.
મિત્રો હવે જઈએ છીએ હરિદ્વારની મોજ કરવા. હરિદ્વાર ગંગા મૈયાના દર્શન કરીશું. અહીંથી રિક્ષાવાળાને નક્કી કર્યું છે, હવે જે જ્યાં લઈ જાય ત્યાં ખરું. દર્શન કરવા જઈએ છીએ હવે બધા. ત્યાં સુધી સૌને જય માતાજી, જય ગંગા મૈયા. વીરધામ અવની અહીંયા રોકાયા છીએ અમે. અહીંયા વીરધામમાં રાત્રે રોકાયા હતા, સવારે વહેલા. જો આરવને શું કરે અહીંયા? ઓય એ આરવ, ઓહો હો, જય માતાજી મિત્રો. જઈએ છીએ અમે કનખલ દક્ષ પ્રજાપતિ મંદિર દર્શન કરવા જઈએ છીએ. નીકળી ગયા છે ચકરામાં. હું, જીગર કુમાર, હા હા, હિનાબેન, પિંકીબેન, આરતી અને અમારે જો અમારે છોટીઓ, અમારા આદુ આરવ. હર હર ગંગે,
હર હર ગંગે, હર હર ગંગે.
જય ગંગા મૈયા.
ગંગા આયા છે, આયા છે.
હરિદ્વારમાં શું હોય તા?
ગંગાના ની
હરિદ્વારમાં ગંગા જ હોય નહીં આધુ? જઈએ હવે દક્ષ મંદિર.
રિક્ષામાં આવી ગયા છીએ મિત્રો. દક્ષ મંદિર પહેલા નવગ્રહ મંદિરમાં આવ્યા છીએ અમે જોવા માટે.
माता सती का जन्म स्थान है और महादेव जी का ससुराल है, इसलिए यहाँ की मान्यता आप किसी मंदिर में जाएं पहले महादेव जी के दर्शन करते हैं। और यहाँ से कंखल क्षेत्र शुरू हुआ है, तो सबसे पहले आप पीछे जाएंगे, सिद्धेश्वर महादेव जी का मंदिर है। दर्शन करके बाहर आएंगे, शनिदेव शनिशिला के रूप में। शनिदेव को प्रणाम करके आगे बढ़ेंगे, मेन मंदिर नौग्रह का है, अंदर नौग्रह की एक प्रदक्षिणा लेंगे, दुर्गा माँ काल भैरव बाबा, बीच में श्री यंत्र है माँ लक्ष्मी जी ने। दर्शन करके पाछी बाहर उभरेंगे तो आगे में रुद्राक्ष के झाड़ हैं, उनके फलों का आपके जीवन में क्या लाभ है वो सब जानकारी मंदिर की तरफ से फ्री होती है। तो पहले पाछड़ जाओ महादेव जी ना दर्शन।
હર હર મહાદેવ. જય શનિદેવ. નવગ્રહ મંદિર, શનિદેવ. પાંચ હજાર વર્ષ જૂનું મંદિર, મહાદેવ શિવલિંગનું મંદિર. હમ રિનોવેશન ચાલો, રિનોવેશન ચાલુ, નવું બને છે અહીંયા. રુદ્રાક્ષ, રુદ્રાક્ષનું ઝાડ જુઓ મિત્રો. મહામૃત્યુંજય મંદિર ये હે. આ છે મિત્રો મહામૃત્યુંજય મંદિર, એના દર્શન કરીએ. એ પહેલા પાર્શ્વેશ્વર મહાદેવ એનું મંદિર બતાવું તમને. હર હર મહાદેવ. પેલા મહાદેવ આવશે, પેલા મહાદેવ આવશે. હર હર મિત્રો, હવે મહામૃત્યુંજય મંદિર એ દેખાડું તમને. ઓમ હરિ ઓમ હરિ ઓમ. આવી ગયા છીએ હવે દક્ષ પ્રજાપતિનું મંદિર અને બાજુ પ્રજાપતિ. આ છે બહુ પ્રાચીન શીતળા માતાનું મંદિર, સતીમાં જન્મસ્થાન. આધુ જોયું બેટા? જય શીતળા માતા.
મેં કીધું શીતળામાનું મંદિર તે પગે લાગે આખો.
હા, જય માતાજી. જય. મિત્રો, મંદિરના બાજુમાં જ ગંગા મૈયા ઘાટ, જો ગંગા ગંગા મૈયાનો ઘાટ છે અહીંયા મંદિરની બાજુમાં, જોઈ શકો તમે. શું જાય પાણી જુઓ. જય ગંગા મૈયા.
પૂજા કરવા પેલા રૂપિયા મૂકે ધોતો.
હા, ચાલ હારી, હા લઈ લે બેટા હારી.
भैया अस्सी में दे दो तो हम हम पैसे बोलते हैं, आप दिखाते छोड़ो, उससे छोटे इससे छोटे दिखाए जा रहे हैं।
નહીં, બઢિયા હે, ચલો ઇસકો રખો લે.
આ તો અમે તો હારી લઈએ આપો.
દક્ષેશ્વર મહાદેવ મંદિર ના દર્શને હવે આવી ગયા છે ફાઇનલી. દક્ષ પ્રજાપતિના વંશજો કહેવાય અમે, એટલે અમારે તો આવવું જ પડે. દક્ષ ભગવાનનું મંદિર હોય અને અમે ના આવીએ એવું બને જ ના. જો શું મંદિર છે અલૌકિક.
ઘાટ આવી ગયો છે મિત્રો. ગંગા મૈયા જય હો, ગંગા મૈયા કી જય હો, ગંગા મૈયા જય હો, ગંગા મૈયા. ઓમ કેટલું ઠંડુ પાણી ખબર. સતી કુંડ,
જય ભારત.
સીતા મૈયા આમાં ઓમઈ ગયા તો સતી કુંડ. પ્રજાપતિ પીવું છે પાણી તારે?
ચોખ્ખું જ આવતું છે હોય.
રેડી. આગળ આવશે, આગળ અહીંયા
ધીમે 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 બે જણ ચાલુ કર, ધીમે ધીમે ધીમે. એ હારો હારો ડબલો
એમ જેવું પાણી મજા આવે એવું, એમ જેવું પાણી પવિત્ર થઈ ગયું બધું.
જડો એડો પીલો પીલો વારા પરથી એડો બધો. ચાલુ કર તે ચો પીધું કોઈ તા. હમ અલી ચમ આમ કરો.
બધાને પાજો એ ડંકી હલાવી જજો. દર્શન કરી દીધા દક્ષ પ્રજાપતિના અને મહાદેવના પણ દર્શન કરી દીધા. અને હવે જઈએ છીએ, ક્યાં જવાનું જયેશ કુમાર? હવે ગીતા મંદિર.
ગીતા મંદિર.
હરિદ્વારમાં શું ફેમસ છે જો બાબુરામ ચાય વાલે, હારું ચાય વાલે,
बाबूराम राम
રામ છોલે વાલે બાબુરામ હરિદ્વાર में જો ફેમસ હે. તો મિત્રો હરિદ્વારનું શાકભાજી ભંડાર, શાકભાજી જોમફળ અત્યારે આવી ગયો અહીંયા.
મિંકુરી
હા રહી પેલી રહી. ગીતા મંદિર આવી ગયા મિત્રો છેલ્લે. આજ બપોરના શેડ્યુલમાં આટલું હતું ગીતા મંદિર. માતાજીના દર્શન કરી દઈએ. જય માતાજી મિત્રો, દર્શન કરીને આવી ગયા છે વીરધામ, બરાબર. એક વ્યક્તિના અઢીસો રૂપિયા, ખાવા પીવાનું અને રહેવાનું બધું આવી ગયું ઇન્ક્લુડ. જે મેનુ ફિક્સ હોય એ એમનું રહે. આજે ગિલોડીનું શાક, હા ઘરના જેવું જ એકદમ.
સારું, ઘરના જેવું જ ફીલ થાય.
કેવું જમવાનું? જમવાનું કેવું મસ્ત.
ઘર જેવું છે, ઘર જેવું.
આપણને યાર એવું ગમે એવું જ છે ફીલ. મજા આવી દર્શન કર દર્શન કરવાની મજા આવી ને? બોલો, કેવું હોય જમવાનું? ઘર જેવું હોય ને? એવું છે, ઘર જેવું જ. કેવું હોય ભાઈ જમવાનું જતી? એ આર્યન, મિત્તલ, ચાખ્યું? ઘર જેવું હોય? ચેક કરો, ચેક કરો, શાક ચેક કરો. ઘર જેવું છે ને?
સારું.
જો અમારા પ્રયાગભાઈ અહીંયા બેઠા. બોલો ભાઈ, કેવું છે જમવાનું? સરસ. સિમ્પલ સારું, ઘર જેવું.
ઘર જેવું.
હમ સેલ્ફ સર્વિસ, જાતે થાળી પછી ધોઈ લેવાની અને મૂકી દેવાની. અહીંયા જોવા થાય, અહીંયા મૂકી દેવાની ધોઈને. આરતી અહીંયા ધોવે, ધોવાઈ જાય થાળી, બરાબર ને? સેલ્ફ સર્વિસ, થાળી ધોઈને પછી અહીંયા
એક એક ડીશ પકડી હું
હમ
ડીશ પકડ મેં.
અહીંયા મૂકી દેવાની ધોઈને. જય માતાજી મિત્રો. હવે આગળનો વીડિયો હરિદ્વાર ઘાટ, હરકી પેડી એ બીજા વિડીયોના બીજા ભાગમાં જોઈશું. ત્યાં સુધી સૌને જય માતાજી, આવજો.